નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. અમદાવાદ શહેરમાં અલગ અલગ સરકારી કચેરીમાં ટ્રાફિક પોલીસની ડ્રાઇવ યોજાઈ હતી. આ દરમિયાન એક જ દિવસમાં હેલ્મેટ વગર આવેલા એક હજાર એકસો ને નેવ્યાસી કર્મચારીઓ ઝપડાયા હતા. ઉપરાંત એકોતેર પોલીસ કર્મચારી પણ હેલ્મેટ વગર ઝડપાયા હતા, જેમને દંડ ફટકારવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ડાર્ક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો માટે ડ્રાઇવ કરવામાં આવી હતી, જેને પગલે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા એક દિવસ માટે સરકારી કચેરીમાં ટ્રાફિક પોલીસની ડ્રાઇવનો આદેશ આપવામાં આવ્યો હતો. જે બાદ શહેરની અલગ અલગ કચેરીમાં એન્ટ્રી એક્ટિવ પોઈન્ટ પર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમો ભંગ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. આ ડ્રાઇવ દરમિયાન હેલ્મેટ વગરના, ડાર્ક ફિલ્મ લગાડેલા, નંબર પ્લેટ વગરના વાહનો ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા સરકારી કર્મચારીઓ વિરુદ્ધ એક હજાર બસો પચાસ કેસ કરી પાંચ પોઈન્ટ સત્યોતેર લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો, જ્યારે એંસી પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ કેસ કરી આડત્રીસ હજાર આઠસોનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ ડ્રાઇવ દરમિયાન હેલ્મેટ વિના એક હજાર એકસો ને નેવ્યાસી જેટલા કર્મચારી ઝડપાયા હતા, જેમની પાસેથી પાંચ પોઈન્ટ ચોપન લાખ રૂપિયાનો દંડ લેવામાં આવ્યો હતો. તેમજ ડાર્ક ફિલ્મમાં પંદર કેસ કરી નવ હજાર રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત સરકારી કર્મચારીઓના દસ જેટલા વાહન પર ડિટેન કરવામાં આવ્યા હતા. આપ જોતા રહો Divya_Bhavna News.